વિચારો, તમે કોઈ સમુદ્ર કિનારે ફરી રહ્યા છો અને ત્યાં તમારો કોઈ પગ નીચેની તરફ ખેંચી રહ્યું છે. તો આવું જ કંઈક થયું છે તે લોકો જોડે જે ફરવા ગયા છે સુરતમાં આવેલા ડુમસ બીચ પર. પણ અમુક લોકો તો આ વાત પર મજાક ઉડાવી રહ્યા છે, પણ જેને પણ આ પેરાનોર્મલ એક્ટિવિટીઝને મહેસૂસ કરી છે તે લોકો તો ડુમસ બીચનું નામ સાંભળીને જ ડરી જાય છે. આ બીચ દેખાવામાં ખૂબ જ સુંદર છે અને લોકો આની તારીફ પણ કરી રહ્યા છે. અને જે પણ ટુરિસ્ટ આ જગ્યાએ રાતના સમયે ગયા છે તે લોકોનું તો કહેવું છે કે અહીંયા ઘણીવાર આત્માનો હોવાનો અહેસાસ તો થાય છે, પણ એની જોડે કોઈ ખુસફુસાટ કરી રહ્યું હોય તેવું લાગતું હોય છે. જ્યારે ત્યાં જોઈએ તો કોઈ પણ હોતું નથી, પણ આપણને તો એવું જ લાગશે કે ત્યાં કોઈ ઝીણી અવાજે એકબીજાથી વાતચીત કરી રહ્યું હોય. અને આની શોકિંગ વાત તો એ છે કે આની બાજુમાં જ એક સ્મશાન આવેલું છે, જેને લોકો ભૂતિયા પણ કહે છે. તો ત્યાં સ્મશાન છે તે તો એક ફેક્ટ છે, પણ કહેવામાં આવે છે કે જે જગ્યાએ ડુમસ બીચ છે ત્યાં પહેલા સ્મશાન ઘાટ હતું અને એટલા જ માટે તે બીચની માટી પણ કાળી છે. અને ત્યાંના રહેવાસીઓનું કહેવું છે કે રાતના સમયે તો ત્યાં અજીબ અજીબ અવાજો પણ સાંભળવા મળે છે. ત્યાં લોકોનો રડવાનો અવાજ તો આવે જ છે, પણ આપણને એવું લાગે જાણે કોઈ ડોગ આપણા સામે જ રોઈ રહ્યું છે, પણ એકચ્યુઅલમાં આપણે જોવા જઈએ તો ત્યાં કોઈ પણ એનિમલ નથી હોતું. અહીંયા ઘણા ખરા પેરાનોર્મલ એક્સપર્ટો ગયા પણ છે. એટલું જ નહીં, તે લોકો રાત પણ રોકાયા છે અને અમુક લોકોને ત્યાં ભૂતિયા ઘટના મહેસૂસ થાય છે, ત્યાં અમુક લોકોને કંઈ જ મહેસૂસ નથી થતું. અને ઘણા ખરા એક્સપર્ટનું કહેવું એવું છે કે આત્મા ત્યારે જ સામે આવે છે જ્યારે તેમને બોલાવવા માટેના સાધનો તમે ઉપયોગ કરો. આજે પણ કેટલાય ટુરિસ્ટ આ ડુમસ બીચ પર એન્જોય કરવા જાય છે, પણ અમુક લોકો છે કે આ ડુમસ બીચનું નામ સાંભળીને જ તેમના પસીના છૂટી જાય છે. તો વેલ, તમે જરૂરથી બતાવજો કે તમે આ સુરતમાં આવેલા ડુમસ બીચ પર ક્યારે ગયા છો કે નહીં. એ પણ જણાવજો કે તમને આ ડુમસ બીચ પર કઈ રીતનું મહેસૂસ થયું હતું. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.